અરે ઓલો દીકરો કામેથી આવે ને એટલે તરત માં ફરિયાદ કરે કે તારી વહુ તો આવી છે, તારી વહુ મને ટક ટક કર્યા રાખે, તારી વહુ મને ટાઈમે ખાવા નથી દેતી. દીકરો કામેથી આવે ને એટલે ફરિયાદ કરે, એટલે દીકરો શું કે ખબર? એ કે માં જાવા દે ને, કાલ હવાની આવી છે, જાવા દે ને. એટલે માં તરત જ નિહાપો નાખ્યો કે હારા કાલ હવારે આવીને હારા એની બાજુ બોલશો ભાઈલા. અને પોતાની બેડરૂમમાં જઈને તા તો ઉતરા એવા નોતરા ભોળી ભવાનીમાં મંડે પેલા રોવા. ઓલો પૂછે ને હું થયું, તા તો લાંબા ઢારે ચડાવે. ને અત્યારના છોકરે કે હું થયું બકા, એ બકા હું થયું, તા તો બકો કરી નાખે ટકો. એ કે કેમ હું થયું? આ મારા વડીલો લાગણીશીલ છે ને એટલે તમને પૂછે છે હું થયું એમ, પણ તમે એનો ફાયદો ઉઠાવો. એક દીકરી આવી રીતના ઈશ્વરીય ગામની અંદર હતી ને પછી સુરત હારે આવી. માતાઓ તમારે જ આ લાગુ પડે હો. એક દીકરી આવી રીતના ઈશ્વરીય ગામની અંદર હતી, એટલે ઈશ્વરીય ગામના તો ઘણી જગ્યાએ ચૂલા છે. ચૂલો છે ને હરખ તો બંધ થઈ જાય ને એટલે માવડી આ લોખંડની પાઇપ કાઢે, તરત ફૂંક મારે એટલે તરત ચૂલો હળગી જાય હો. આ તમારા ફૂંકની તાકાત કેટલી છે એ તો જુઓ. અરે હુકા તો હું લીલાઈ હળગાવી દે. હવે દીકરી સુરત હારે આવે એટલે એની માને ફોન કરે કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે ને, અહીંયા તો ગેસ છે, તો મારે ફૂંક મારવી ક્યાં? આજે માળવિયા પરિવારને આંગણે આવ્યો છું ને માતાઓ, દીકરી જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો. પછી સાસરે જાય ને પછી પાછળથી ફોન કરી કરીને ત્યાં મહાભારત નો સરસતા, કારણ કે તમારો એક ફોન છે ને દિલ્હીની સરકાર હલાવી દે બાપ. એટલે દીકરીએ ફોન કર્યો કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલા તો છે નહીં, તો મારે ફૂંક મારવી ક્યાં? એટલે એની માએ શું કીધું ખબર? એ કે બેટા દરરોજ ની દરરોજ ફૂંક કાઢી નાખવી હો ને કે ગોટાળો ચડશે. પણ મમ્મી મારવી ક્યાં?
એટલે એની માએ એવો જવાબ આપ્યો, મારી વાત સાચી લાગે ને તો તાલીઓથી વધાવજો. એની માં એમ કે કે બેટા, જ્યારે હાંજે ઓલો ચૂલો બેડરૂમમાં આવે ને એટલે ડાયરેક્ટ કાનમાં જ ફૂંક મારી દેવાની હો. મારો છો ને માતાઓ, તમે હાચામાં તાલી પાડો ને ખોટું સ્વીકારી લ્યો કે જ્યારે ઓલો ચૂલો બેડરૂમમાં આવે ને એટલે તરત જ કાનમાં જ ફૂંક મારી દેવાની. જેટલા જેટલા ફૂંક મારતા હોય ને મહેરબાની કરીને બંધ થઈ જાજો, કારણ કે તમારી ઓલી ચૂલાની ફૂંકથી તો ચૂલો હળગતો તો, પણ તમારી ફૂંકથી તો આખે આખા પરિવાર હળગી જાય છે બાપ. ભાઈઓ ભાઈઓને ભેગા નો રહેવા દે, ભાઈઓ ભાઈઓને બોલવા નો દે. આ તો બધી તમારી ફૂંકનું કારણ છે હો. જે ફૂંક મારતા હોય ને એ આજે આ મા બાપને ભૂલશો નહીં. કાયૅક્રમ છે ને ફૂંક મારતા બંધ થઈ જાજો એટલે મારો કાયૅક્રમ સફળ થઈ જાય હો. ભાઈઓ ભાઈઓને ભેગા રહેવા દેહો ને એટલે તમારે ક્યાંય મંદિરે જવાની જરૂર નહીં પડે. આ ફૂંકનું કારણ છે બાપ. ફૂંક મારીને આખે આખા પરિવારને હળગાવી દો. કોઈ ફૂંક મારતા હોય ને તો બંધ થઈ જાજો.